રાજકોટમાં આવેલ શ્યામ મંદિર, જ્યાં શ્રી વિશ્વકર્મા દાદાના અનેરું મંદિર છે. આજે આ મંદિરની મુલાકાત કરવાનો મોકો મળ્યો. મંદિર પરિસરમાં મંદિરના પ્રમુખ શ્રી અરવિંદભાઈ તથા ઉપપ્રમુખ શ્રી ચંદુભાઈ સાથે મુલાકાત કરી અને મંદિર વિશે માહિતી મેળવી. આ મંદિર પરિસરમાં તમામ હિન્દુ ધર્મ ધામધૂમથી ઉજવાય છે. હાલ શ્રી વિશ્વકર્મા જયંતિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને સત્સંગ તથા મંદિરના દર્શનનો લાભ લીધો હતો.
શ્રી ગુજરાત ક્ષત્રિય કડિયા જ્ઞાતિ આયોજિત શ્યામ મંદિર સમિતિ. આ મંદિરનું ભૂમિપૂજન જગદીશ બાપુના હાથે થયેલું છે અને મોટા બાપુના આશીર્વાદથી આ મંદિર બનાવવામાં આવ્યું છે. એમના આશીર્વાદ છે. હું ગુજરાત ક્ષત્રિય કડિયા જ્ઞાતિ શ્યામ મંદિર સમિતિના પ્રમુખ સ્થાનેથી
સેવા આપું છું.
અરવિંદભાઈ રાઠોડ.
આ મંદિરની અંદર શામજી બાપુની તિથિ, vishwakarma જયંતિ, રામનવમી, શિવરાત્રિ, અન્ય હિન્દુ ધર્મમાં આવતા દરેક તહેવારો અહીં અમે ઉજવીએ છીએ. ત્યાં દરેક 18 જ્ઞાતિના વરણ જેવો શામજી બાપુને ઘણા ટાઈમથી આ માનતા હોય અને શિષ્ય છે એવા દરેક જ્ઞાતિના, અને vishwakarma જયંતિ હોય ત્યારે vishwakarma દાદાના પાંચેય પુત્રો જેવા કે સોની જ્ઞાતિ, લુહાર જ્ઞાતિ, દરજી જ્ઞાતિ, કડિયા જ્ઞાતિ, આવા કારીગર વર્ગ તમામ અહીંયા દર્શનાર્થ માટે ઉમટી પડે છે. ગઈકાલે જ હજી 2 દિવસ પહેલાં vishwakarma દાદાની જયંતિ ગઈ ત્યારે આ મંદિરની અંદર ઓછામાં ઓછા 50થી 60 હજાર માણસોએ દર્શનનો લાભ લીધેલો છે. હું આ શ્યામ મંદિરમાં ઉપપ્રમુખ તરીકે મારી સેવા આપું છું અને બાપુની દયા છે મારી ઉપર, દાદાના એમની ઈચ્છાથી અહીંયા અમે કાર્ય કરી રહ્યા છીએ. અને હર હંમેશ મારી એવી ભાવના હોય છે કે આ મંદિરનું હિત જળવાય અને આ મંદિરના સારા કાર્યો કાયમી માટે કરતા રહે એવો મારો અભિપ્રાય છે.